આપણે ત્યાં બહુ જૂનું સૂત્ર છે, દીકરી દેવો ભવ. પ્રદ્યુમનસિંહ જાડેજા, પ્રમુખ શ્રી કચ્છ કાઠિયાવાડ રાજપૂત ગિરાસદાર સમાજ સુરત, એમને હું વિનંતી કરીશ કે આપના વિચારો અહીંયાથી રજૂ કરશે.
શ્રી સરદાર પટેલ સેવાદળ SPG ના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજીભાઈ પટેલ સાહેબ, કે જેમણે સમાજના મુખ્ય મુદ્દાઓ કે જેમાં ક્યાંક ને ક્યાંક સમાજના કોઈને કોઈ મોટા અહિત થતા હોય એવા મુદ્દાઓનું ઉઠાવી અને સરકાર પાસે એમાં કેમ સુધારાઓ કરાવવા એનો ભેખ પહેર્યો છે, એ બદલ આપણે સૌએ પહેલાં તો લાલજીભાઈનો હૃદયપૂર્વક આધા આભાર માનવો જોઈએ. Laljibhai, thank you very much. સમાજમાં ક્યારેક ક્યારેક આવા હીરા પેદા ભગવાન કરતા હોય છે અને ત્યારે આપણને બધાને એમને સાથ આપવાનો જે આજે મોકો મળ્યો છે, સુરત કચ્છ કાઠિયાવાડ રાજપૂત સમાજ તરફથી પ્રદ્યુમનસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા. હું આમ તો ઓટોમોબાઈલ ડીલરશીપ બિઝનેસ સાથે સંકળાયેલો છું, પણ મારા ફાધર પણ સમાજમાં સક્રિય હતા, એમ હું પણ ઘણા વર્ષોથી કચ્છ કાઠિયાવાડ રાજપૂત સમાજના સંકલનનું અને બધાને સાથે લઈને ચાલવાના પ્રયત્ન કરી રહ્યો છું. મને ખ્યાલ છે કે બધાને એક વાતમાં ભેગા કરવા અને બધાને એ મુદ્દા તરફ સહમત કરવા એ ઘણું કઠિન કાર્ય હોય છે. લાલજીભાઈને માતાજી પૂરી શક્તિ આપે કે જે જે સારા સારા મુદ્દાઓ ભવિષ્યમાં ઉઠાવે એ બધામાં એમને સફળતા માતાજી આપે, એમને એમના સ્વાસ્થ્ય જળવાયેલું રહે અને ખૂબ જ સ્પિરિટથી આ એમનું સ્પિરિટ જે છે એ કાયમ માટે જળવાઈ રહે એના માટે આપણા સૌ સમાજના અગ્રણીઓએ આપણે હંમેશા સાથ આપવો જ જોઈએ અને આપણી ફરજ થઈ પડે એમ માનીને આજે અમે પણ કચ્છ કાઠિયાવાડ રાજપૂત તરફ સમાજ તરફથી અહીંયા આવ્યા છીએ. આ મુદ્દે હું બાકી તો આપણે દીકરીઓ દીકરીબા માટે, એમના મા બાપ માટે શું શું લાલજીભાઈ કરવા જઈ રહ્યા છે આપણે સૌ સમજી ચૂક્યા છીએ. આપણે આપણા સંમતિ પત્રકો લઈ આવ્યા છે, એટલે એમાં બધું જ આપણે લખી દીધું છે કયા કયા મુદ્દાઓ આપણે લઈને આગળ ચાલવાના છે, લાલજીભાઈને કયા કયા મુદ્દાઓ આગળ પ્રમોટ કરવાના છે, સરકારશ્રીમાં કેવી રીતે રજૂઆત થવાની છે બધું આપણે જાણીએ છીએ. એ આ બધા મુદ્દાઓ સંમતિ પત્રકમાં આપણને બધાને ખ્યાલ આવી જ ગયો છે. પણ આ આજના આ કાર્યક્રમમાં હું એક લાભ લેવા માગીશ કે તમામ સમાજના આગેવાનો અને શ્રેષ્ઠીશ્રીઓને આજે બે હાથ જોડીને એટલી વિનંતી ચોક્કસ કરીશ કે જ્યારે જ્યારે કોઈ પણ સમાજ નાત જાતના વાળા છોડીને કોઈ પણ સમાજના વ્યક્તિને કંઈ પણ જાતની તકલીફ થાય કે અંદર અંદર એકબીજાને સહકાર કેવી રીતે આપવો, એક થઈને આપણે કેવી રીતે આ આપણે પ્રગતિ કરીએ, ભારત વર્ષમાં આપણે ભારત ભારત દેશને કેવી રીતે પ્રગતિશીલ બનાવી શકીએ, ગુજરાતને કેવી રીતે પ્રગતિશીલ બનાવી શકીએ, આપણા જિલ્લા, તાલુકા, શહેરને કેવી રીતે પ્રગતિશીલ બનાવી શકીએ, એના માટે રામબાણ ચાવી હોય તો એક માત્ર એ જ છે કે આપણે બધા એક થઈએ. તો આજે લાલજીભાઈને આપણે એવું વચન આપીએ કે એટલીસ્ટ સુરત તરફથી આપણે શરૂઆત કરીએ કે આપણે બધા સમાજ, નાની બાબત હોય મોટી બાબત હોય, ક્યારે પણ એક એક સમાજ બીજા સમાજ સાથે સંકલનમાં ક્યાંય પણ પ્રોબ્લેમ દેખાય તો આપણે એક એવી ટીમ બનાવીએ કે વર્ષમાં એનો એક એજન્ડા રાખીએ કે દર ત્રણ મહિને આપણે મળીએ, આપણા સમાજના જે કંઈ એચિવમેન્ટો હોય, આપણા સંગઠન આપણે કેવી રીતે કરીએ છીએ, પોતપોતાના સમાજના સારી પોઝિટિવ વાતો શું છે, સફળતાઓની ચાવીઓ શું છે, એ બધાનું વિચાર વિમર્શ કરીએ અને સાથે મળી અને કોઈ પણ પ્રશ્ન હોય તો એકબીજાનું નિરાકરણ કરવા આપણે એકબીજાને હેલ્પફુલ થઈએ. નાત જાતના વાળા અને આ ને તે ને એ બધું કોના માટે હોય છે, કોના લાભમાં હોય છે, કોના હિતમાં હોય છે, કોણ કરાવે છે, બધું આપણે સૌ જાણીએ છીએ. આપણે એમાંથી બધાએ બહાર આવી અને આજે લાલજીભાઈ અમે આપને વચન આપીએ છીએ કે સુરતમાં અમે એવી શરૂઆત કરશું કે દર ત્રણ મહિને અમે બધા સમાજના આગેવાનો ભેગા થઈશું, વિચાર વિમર્શ કરશું અને આ જ ટાઈપનું એકત્રીકરણ કરી અને એકબીજામાં સમરસતા વધુને વધુ ડેવલપ થાય, સાથે મળી અને પ્રગતિ એના હરણફાળો ભરીએ. બસ એ એ જ આશા આજના આપે બનાવેલા મંચનો લાભ આટલો લેવા મારી ઈચ્છા હતી, એ મેં મારો વિચાર પ્રગટ કર્યો. Thank you very much. જય માતાજી, જય ભગવાન.
હું રાધેશ્યામ પટેલ, અમદાવાદ આંબાવાડીથી. મારો ફોન સિત્તેર સોળ પંદર ચોરાણું પચાસ છે. આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર ચોવીસ અને અગિયાર તારીખે રૂપાલ ગામમાં પલ્લી ઉત્સવમાં દર વર્ષની જેમ કરોડો રૂપિયાનું શુદ્ધ ઘી ગામના રસ્તામાં માતા વરદાયીના પલ્લીમાં રથ ઉપર અભિષેકના નામે ઢોળી ભક્તોના પગ નીચે કચડવાની, કાદવ કીચડ કરવાની પરંપરા બનાવી દીધી છે. હમણાંથી તો ઘણા પોતાના જૂના બૂટ ચંપલ ફેંકીને જવાની પરંપરા બનાવેલા બનાવવા લાગ્યા છે. આ ગંદુ ગટરના નાળા જેવું ઘી વાલ્મીકી સમાજને લેવાનો હક છે, કરવટું છે તેવી પરંપરા છે. બીજી કોઈ જ્ઞાતિ ના લઈ શકે તેવું કહેવામાં આવે છે. પણ મારી પાસે જાણકારી છે કે આ પલ્લીનું ગંદુ ઘી રાજકોટની સુહાના તેલિયા સાબુ બનાવતી કંપની સો રૂપિયા કરતાં ઓછા ભાવમાં ખરીદી કરીને લઈ જાય છે. એટલે કે આઠસોથી હજારના ભાવનું ઘી માતાને અભિષેક થયા પછી સો રૂપિયાનું થઈ જાય છે. આ પ્રસંગથી માતાના પ્રસાદનો ભાવ વધવો જોઈએ કે ઘટવો જોઈએ? અભિષેક પછીનું ઘી વાલ્મીકી સમાજના ખાઈ શકે તો હું પટેલ શા માટે ના ખાઈ શકું? વરદાયની માતાના દરબારમાં કોઈ જ્ઞાતિનો ભેદભાવ ના હોય. જ્ઞાતિ ભેદભાવ માનવ સર્જિત છે. જગતજનની માતા વરદાયનીના આશીર્વાદથી હું બધી રીતે સુખી છું. મને રૂપાલ પલ્લીમાં અભિષેક પછી કરોડો રૂપિયાનું કાદવ કીચડ થતું ઘી ખાવામાં કે કોઈનો હક છીનવવામાં કે લઈ લેવામાં મને રસ કે ઈચ્છા નથી. પણ જો માતા વરદાયનીના મંદિરના ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ સોમાભાઈ પટેલ અને રૂપાલ ગામના મહિલા સરપંચ શ્રીમતી વિલાસબહેન ભરતભાઈ ચાવડા બંને આમંત્રણ આપે તો હું સાબિત કરવા માંગુ છું કે નાતજાત, જાતિ પ્રથા, સવર્ણ, નીચ, ઊંચ જાતિ, પછાત જાતિ, દલિત, ઓબીસી, બક્ષીપંચ, અનુસૂચિત જનજાતિ, જનરલ જાતિ વગેરે શબ્દો માનવ સર્જિત છે. કોઈ પણ માતા કે ભગવાનના દરબારમાં માનવ ભેદભાવ ના હોય. માનવ માત્ર એક સમાન. એક ભારત એક કાયદો, એક ભારત એક જાતિ, બધા સરખા, કોઈ ઊંચ નીચ નહીં. માતા વરદાયનીના મંદિરના ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ સોમાભાઈ પટેલ બે દિવસ પહેલા વીટીવીના સમાચારમાં કહ્યું કે પલ્લીમાં ઘીનો કોઈ બગાડ થતો નથી, વાલ્મીકી સમાજ શુદ્ધિકરણ કરીને ખાય છે. હું ગંદા કાદવ જેવા ઘીનો ત્રણ અલગ અલગ જગ્યાએ લેબોરેટરી ટેસ્ટ કરાવવા માંગુ છું. હું જાણવા માંગુ છું કે ઘી અભિષેક પછી ઘી રહે છે કે નહીં. મારે એ નથી જાણવું કે કેટલું ગંદુ છે. બીજું એ જાણવું છે કે હું આધાર કાર્ડ પ્રમાણે પટેલ છું તો મને અથવા મારા પરિવાર ઉપર માતા વરદાયનીનો પ્રકોપ થાય છે કે નહીં? ઘીના ડાઘ મારા કોટન કપડા પર પડે છે કે નહીં? ઘીની ચીકાશ સાબુ વિના કે સાબુથી જાય છે કે નહીં? હું પ્રયોગ કરવા માંગુ છું કે રૂપાલ ગામના કીડી, મકોડા, બિલાડી કે કૂતરા ઘી ખાતા નથી, પણ મારા અમદાવાદના કીડી, મકોડા, બિલાડી કે કૂતરા રૂપાલ પલ્લીનું ઘી ખાય છે કે નહીં તે ચેક કરવું છે. વધુમાં મારે બીજો એક પ્રયોગ કરવો છે. હું પલ્લીમાં બાધા અને માનતા સિવાયનું એક કિલો ઘી રૂપાલ ગામના કીડી, મકોડા, બિલાડી કે કૂતરાને ખવડાવવાનો પ્રયોગ કરવા માંગુ છું. મારો આ વિડીયો દરેક મીડિયા અને રૂપાલના વરદાયની માતાના દરેક ભક્ત સુધી પહોંચાડવા વિનંતી. ખૂબ જ ફોરવર્ડ કરશો. પલ્લી મહોત્સવમાં પરંપરા રીતે શુદ્ધ સોના જેવું શુદ્ધ ઘીનો અભિષેક થાય પછી ભક્તોના પગ નીચે અભિષેક થયેલું ઘી ના આવે તેવી વ્યવસ્થા મારા ખર્ચે કરવાના અભિયાનમાં જોડાશો. હું સત્ય શોધવા માંગુ છું. આ માટે એફિડેવિટ કરીને આપવા તૈયાર છું કે હું મારી પોતાની મરજીથી મારા પોતાના જોખમે માતા વરદાયનીનો પ્રસાદ તરીકે ખાવા માંગુ છું, જેથી ભવિષ્યમાં અભિષેક થયેલ ઘીના પ્રસાદની ડિમાન્ડ વધે, કાદવ કીચડ કરીને કોઈ બગાડ ના કરે. જય મા વરદાયની, જય મા વડેચી, જય જગતજનની માતા વરદાયની. દરેકને સારી પ્રેરણા આપજે.